પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર તમે જે powertrac 439 tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ પાવરટ્રેક ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ ટ્રેક્ટરની તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમે જે જોઈ રહ્યા છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. વિડીયોની અંદર તમે જોઈ રહ્યા છો, આગળના ટાયર એકદમ નવા તમને જોવા મળશે. આગળના બંને ટાયર તમને એકદમ નવા જોવા મળી જશે અને મોટા ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી જોઈ શકો છો વિડીયોમાં તમે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે પાવર ટ્રેક તમે જોઈ શકો છો, પાવરફુલ હાઇડ્રોલિક અને પાવરફુલ ગેરમાં જોવા મળી જશે તમને. બાકી તો કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે 2006-7નું. જે તમે પાવરટ્રેક ટ્રેક્ટર વિડીયોમાં જોઈ શકો છો તે મોડલ છે 2006-7નું. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 1,55,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભૂંભલી, તાલુકો જિલ્લો ભાવનગર. તમને ભાવનગર જિલ્લામાં ભૂંભલી ગામે ટ્રેક્ટર જોવા મળી જશે. જે પાવર ટ્રેક જોઈ રહ્યા છો તે ભાવનગર જિલ્લામાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને પાવરટ્રેક ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.